નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકાના નવા વિપક્ષી નેતાની દોઢ વર્ષની ટર્મ માટે ચૂંટણી કરાઈ હતી, જેમાં વડોદરા મહાનગરપાલિકાના વિપક્ષી નેતા તરીકે ચંદ્રકાંત શ્રીવાસ્તવ પર મહોર લાગી છે. અમદાવાદમાં વડોદરા મહાનગરપાલિકામાં ચૂંટણી યોજાઈ છે, જેમાં સાત કોર્પોરેટરોએ મત આપી નેતાની વરણી કરશે. કોંગ્રેસના કોર્પોરેટરોમાં ચંદ્રકાંત શ્રીવાસ્તવે કરી છે, ત્યારે શહેરમાં કોંગ્રેસના ચૂંટાયેલા સાત કોર્પોરેટરોમાં જૂથબંધી છાસવારે પ્રકાશમાં આવે છે. વિપક્ષના નેતાને બદલવાની માંગ ઉઠી હતી અને સંગઠનના હોદ્દેદારો દ્વારા અમદાવાદ, ગાંધીનગર સુધી રજૂઆતો થઈ છે. જો કે પ્રદેશ મોવડી મંડળે હાથ ઊંચા કરી સાત કોર્પોરેટર જાતે વરણી કરે તેવો નિર્ણય લેવાયો હતો. આજે અમદાવાદ કાર્યાલય પર શહેર પ્રમુખ ઋત્વિજ જોશી સહિત વિપક્ષના નેતા અમી રાવત, પૂર્વ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કોર્પોરેટર પુષ્પાબેન વાઘેલા, બાળુ સુર્વે, જહા ભરવાડ, હરીશ પટેલ તથા અલકાબેન પટેલને બોલાવ્યા હતા. જો કે એકથી વધુ નામ આવતા કોર્પોરેટરોએ મત આપ્યો હતો, જેમાં પૂર્વ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ નામ પર મહોર લાગી છે. ચંદ્રકાંત શ્રીવાસ્તવને ચાર મત મળ્યા છે, જ્યારે જહા ભરવાડ પર ઉપનેતા તરીકે મહોર લાગી શકે છે. જહા ભરવાડને બે મત મળ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અમી રાવત અને નરેન્દ્ર રાવતે ચૂંટણી પ્રક્રિયાનો વિરોધ કર્યો હતો, તો વિપક્ષી નેતા અમી રાવત કોંગ્રેસના દેખાવોમાં નજરે આવતા નહીં હોવાની રજૂઆત થઈ હતી. તે ઉપરાંત અમી રાવત હરણી બોટકાંડના પીડિતોની મુલાકાત લેવા પણ ગયા ન હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.